અક્ષય તૃતીયાના પાવન પર્વ નિમિત્તે સોના ચાંદીના દાગીના સહિત અન્ય ચીજવસ્તુની ખરીદી કરવાની વર્ષો જૂની પરંપરા ચાલતી આવી છે. ત્યારે આ વર્ષે સોના ચાંદીમાં ભાવ વધારાના પગલે સુરત શહેરની વિવિધ જ્વેલર્સ શોપમાં ઓછી ઘરાકી જોવા મળી હતી. તો બીજી તરફ ચાંદીનો ભાવ આ વર્ષે 99,000 રૂપિયા કિલો છે, જે ગત વર્ષ 65થી 70,000 રૂપિયા કિલોનો ભાવ મળતો હતો. ત્યારે આ વર્ષે અક્ષય તૃતીયામાં સોના ચાંદીની ખરીદીમાં 40થી 50% ઘટાડો નોંધાયો છે. એટલું જ નહીં, સોના ચાંદીના ઊંચા ભાવના કારણે એડવાન્સ બુકિંગમાં પણ ઘટાડો થયો છે. સોના ચાંદીના ઊંચા ભાવના કારણે નવી ઘરાકી પણ જોવા મળી ન હતી.
જી જી, આપણું નામ?
હમ. હેતલ ચોકસી.
મેડમ, શું કહેશો, આજે અખાત્રીજ છે?
આજે અખાત્રીજ એ બહુ શુભ મુહૂર્ત કહેવાય જો સોના ચાંદીની જ્વેલરીની બાય કરવા માટે. તો આજે ચાંદી લેવું એ શુભ માને છે, એટલે અમે સોના અને ચાંદીની ખરીદી કરવા માટે આવ્યા છીએ.
કઈ પ્રકારનું મુહૂર્ત હોય છે ને આ કેટલું મહત્વ છે અખાત્રીજ?
અને અખાત્રીજ એવું કહે છે કે એ શરૂઆત, લગ્નગાળાની શરૂઆત કરવી હોય કે આખા દિવસમાં કોઈ સમય જોવો નથી પડતો અને દિવસ દરમિયાન કોઈ પણ ટાઈમે તમે સોનું ચાંદી ખરીદી શકો છો, કે જેથી આખા વર્ષ દરમિયાન તમારે લક્ષ્મીજી તમારી અને કૃપા તમારી વરસી રહે એટલા માટે.
ખાસ કરીને વાત કરીએ તો ભાવ બહુ એકદમ હાઈ છે, તો લોકો ખરીદી કેવી રીતે પ્રકારની કરે છે?
ભાવમાં ફ્લક્ચ્યુએશન તો બહુ જ હોય છે, એટલે અમે અમારી રીતે શુભ મુહૂર્તનું શુકન કરવા માટે તો બાય કરી જ લઈએ છીએ. અને આ સોનું અને ચાંદી વસ્તુ એવી છે કે લાઈફ ક્યારેય જોયું નથી એમની ઘટતું હોય, તો એ ઓલવેઝ વધતું જ રહે છે. એટલે અમે પ્રોસ્પરસ અને સુખ શાંતિને એના માટે અમે થોડું થોડું ધીમે ધીમે કરીને બાય કરીને આગળ કરીએ છીએ શુકન.
ઓકે.
હા.